શું ચૈતર વસાવા દોઢ મહિનાથી પોતાના ગામ બોગજ ગામ ખાતે જ હતા? કેમ કે આપણે તો અંડરગ્રાઉન્ડ અંડરગ્રાઉન્ડ કહેતા હતા, પરંતુ આમ આદમી પાર્ટીના national joint general secretary Gopal ઇટાલિયાએ આ બાબતે સ્ફોટક નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે ચૈતર વસાવા પોતાના બોગજ ગામ ખાતે ઘરમાં જ હતા, પરંતુ પોલીસ તેમને પકડી શકી નહીં. જોકે આ બાબતને લઈને ચૈતર વસાવાએ આગોતરા જામીન માટે અરજીઓ પણ કરી હતી. જોકે તેમને લાગ્યું કે હવે તેમને કોઈ સંજોગોમાં આગોતરા જામીન મળવાના નથી, જેના કારણે આજે તેઓ પોતે ચાલીને બોગજ ગામ ખાતેથી ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે સરેન્ડર થયા છે. તેમણે આ બાબતને લઈને ભાજપ સરકાર પર પણ પ્રહારો કર્યા હતા અને કહ્યું હતું કે પાંચ ચોપડી ભણેલા મંત્રી સંત્રીઓ બની શકે છે, તો ચૈતર વસાવા તો વેલ એજ્યુકેટેડ માણસ છે, તે લોકસભાની ચૂંટણી લડશે ને જીતશે ને ભારતીય જનતા પાર્ટીના સાંસદો સામે આંખમાં આંખ મિલાવીને સદનમાં સવાલો કરશે. શું છે સમગ્ર મામલો, શું કહી રહ્યા છે ગોપાલ ઇટાલિયા, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે સરેન્ડર કર્યું છે, એટલે પોતે હાજર થયા છે. વન વિભાગે જે તેમના ઉપર એફઆઈઆર નોંધાઈ હતી ત્યારબાદથી રાજકારણ ગરમાયું હતું અને આદિવાસી સમાજના નેતાઓ હોય, રાજકીય પક્ષના નેતાઓ, તેમની પ્રતિક્રિયાઓ પણ આપણે જણાવી હતી. છેલ્લા ચાળીસ દિવસથી ડેડિયાપાડા પોલીસે તે ચૈતર વસાવાની ધરપકડ કરવા માટે આમ તેમ ફરી રહી હતી, પરંતુ આજે તેમણે સૌપ્રથમ તો ડેડિયાપાડા જનસંપર્ક કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં તેમના સમર્થકો હતા, તેમની સાથે મુલાકાત કરી હતી. ત્યારબાદ તેઓ ત્યાંથી એક શક્તિ પ્રદર્શનના ભાગરૂપે જન રેલી કાઢી હતી અને ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. આ દરમિયાન national joint general secretary આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. તેમણે કહ્યું હતું કે ચૈતર વસાવા છે દોઢ મહિનાથી પોતાના ગામ ડેડિયાપાડા તાલુકાના બોગજ ગામે પોતાના ઘરમાં હતા, પરંતુ ડેડિયાપાડા પોલીસ તેમના સુધી પહોંચી શકી નહીં. તેમણે એવું પણ કહ્યું કે તેમણે જામીન આગોતરા રાખ્યા હતા, પરંતુ તેમને લાગ્યું કે જામીનો જે નામંજૂર થઈ રહી છે તેના કારણે તેમને હવે કોઈ સંજોગોમાં આગોતરા જામીન નહીં મળે, જેના કારણે આજે તેઓ છે જાતે જ ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે હાજર થયા છે. તે બાબતને લઈને તેમણે એવું પણ કહ્યું છે કે ખોટા કેસ ચૈતર વસાવા સામે કરવામાં આવ્યા છે, કેમ કે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, જેને ધ્યાનમાં રાખીને આવી રીતે સરકાર દ્વારા કેસો કરાઈ રહ્યા છે. તેમણે એવું પણ કહ્યું કે પાંચ ચોપડી ભણેલા જે મંત્રી સંત્રી છે તે ચૂંટણી લડીને વિજેતા થઈ શકે છે, તો પછી ચૈતર વસાવા તો વેલ એજ્યુકેટેડ વ્યક્તિ છે અને તે ચૂંટણી તેને લડવી જોઈએ તે પ્રકારની વાત તેમણે કરી છે અને લોકસભાની ચૂંટણીમાં તે લડશે અને જીતશે તેવું પણ આશાવાદ વ્યક્ત કર્યો છે. પહેલાં તો પત્રકારોએ જે સવાલ કર્યા તેના જવાબમાં ગોપાલ ઇટાલિયા શું કહી રહ્યા છે તે જાણી લઈએ.
ગુજરાતમાં જે રીતે સૌથી નાની ઉંમરના ધારાસભ્ય તરીકે ચૈતરભાઈ વસાવા ગઈ ચૂંટણીમાં એક લાખ કરતાં પણ વધુ મતથી જીતી આવ્યા, એ નાની ઉંમરના યુવાનની, આદિવાસી યુવાનની જીતના કારણે ભાજપ પાર્ટી જે છે એ બોખલાઈ ગઈ છે અને એમના પેટમાં તેલ રેડાયું છે કે આટલો નાની ઉંમરનો એક છોકરો કેવી રીતે ચૂંટણી જીતી ગયો ભાજપ સામે.
એટલા માટે જ્યારથી ચૈતરભાઈ ચૂંટાયા છે ત્યારથી એમને હેરાન કરવા, પરેશાન કરવા, તોડી પાડવા, એમને બદનામ કરવા માટેના તમામ ષડયંત્રો ભાજપ દ્વારા કરવામાં આવી રહ્યા હતા. ચૈતરભાઈનો ગુનો એટલો જ છે કે ભાજપના એકસો છપ્પન ધારાસભ્યોની જેમ મોઢા ઉપર આંગળી રાખીને બેસતા નથી, પણ આંગળી ઉઠાવે છે, સવાલ ઉઠાવે છે, એ એમનો ગુનો છે. આદિવાસી સમાજના બાળકોની શિષ્યવૃત્તિનો પ્રશ્ન હોય, પ્રાયોજના અધિકારીની કચેરીમાં ચાલતા ગેરવહીવટનો પ્રશ્ન હોય, આદિવાસી સમાજના જાતિના પ્રમાણપત્રો બાબતનો પ્રશ્ન. અત્યાર સુધી એમના બોગજ અહીંયા જે નજીકમાં ગામ છે ત્યાં ઘરે હતા એ, એવું એમણે હમણાં જ મને જણાવ્યું કે ઘરે જ હતા અત્યાર સુધી. અને આગોતરા જામીનની પ્રોસેસ ચાલતી હતી તો એ રાહ જોઈ રહ્યા હતા કે જામીન મળશે, પણ પછી એમને લાગ્યું કે ભાઈ હવે જામીન મળવાની સંજોગ નથી, તો એમણે સામે ચાલીને ઇન્વેસ્ટિગેશન જોઈન કર્યું છે આજે.
બોગસ પોલીસને મળ્યા નથી એ.
એ તો પોલીસ કહી શકે કે પોલીસને કેમ ન મળ્યા, એ તો એમના ઘરે જ હતા, આટલા દિવસ તેમના ઘરે જ રહેતા હતા.
એ ચૂંટણી લડશે લોકસભાની, એ જેલમાંથી કે એમને જામીન મળશે?
મને એમ લાગે છે કે ચાર ચોપડી પાંચ ચોપડી પાંચ લોકો મંત્રી સંત્રી બની જતા હોય તો ચૈતરભાઈ તો ભણેલ ગણેલ ક્વોલિફાઈડ માણસ છે, ચૂંટણી લડશે કે કેમ એમ નહીં, ચૂંટણી એમણે જ લડવી જોઈએ એવો પ્રશ્ન હોવો જોઈએ કે એ નહીં લડે તો અમે કોઈને સપોર્ટ નહીં કરીએ. એટલે મને એમ લાગે છે કે ચૈતરભાઈ જેવો બાહોશ યુવાન નાની ઉંમરમાં જેણે આટલી મોટું કામ કરી બતાવ્યું છે સમાજ માટે, એવા વ્યક્તિને જરૂર લોકસભાની અંદર જગ્યા મળવી જોઈએ અને ભાજપના ભ્રષ્ટાચારીઓની આંખમાં આંખ નાખીને સંસદની અંદર બોલવાનો એક મોકો એમને મળવો જોઈએ.
જામીન નહીં મળે તો શું કરશો?
જામીન નહીં મળે તો ઉપલી કોર્ટમાં જામીન માગવા માટે જઈશું, ત્યાંથી નહીં મળે તો એનાથી ઉપર જઈશું, ત્યાંથી નહીં મળે તો એનાથી ઉપર જઈશું, બધી અદાલતમાં ન્યાય નહીં મળે તો ગુજરાતની જનતાની અદાલતમાં ન્યાય માટે જઈશું અને જીતી બતાવશું.
બીજેપી દ્વારા.
જે રીતે ગોપાલ ઈટાલિયા દ્વારા કહેવામાં આવ્યું છે, સરકાર પર સીધા પ્રહારો કર્યા છે, સાથે કહ્યું છે કે સૌપ્રથમ હવે જામીન માટે તેઓ ઉપલી કોર્ટ જશે, જો ઉપલી કોર્ટમાંથી જામીન નહીં મળે તો એની ઉપલી કોર્ટ જશે અને ઉપલી કોર્ટમાંથી પણ જામીન નહીં મળ્યા તો પછી ત્યારબાદ ગુજરાતની જનતાની અદાલતમાં તેઓ જશે, તે વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે અને કહ્યું છે કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી ચૈતર વસાવા લડવાના છે ને આમ આદમી પાર્ટીમાંથી જીતીને લોકસભાનું પ્રતિનિધિત્વ ભરૂચ બેઠક પરથી તેઓ સદનમાં કરવાના છે. એકસો છપ્પન જેટલા ધારાસભ્ય છે જે પોતાના મોઢા પર આંગળી રાખીને બેઠા હોય છે ને તે સામે ચૈતર વસાવા છે તેવું ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે સરકાર સામે આંગળી ચીંધતા હોય છે, તેના કારણે તેમને સરકાર ક્યાંક ને ક્યાંક આ ચૈતર વસાવા તેમને ખટકે છે સરકારને, તેને લઈને તેમના ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા છે. હાલ હવે આ રાજકારણ કઈ દિશા તરફ જાય છે અને આગામી સમયમાં ચૈતર વસાવાને રેગ્યુલર જામીન મળે છે કે પછી તેમને જેલમાં અંદર રહીને જ લોકસભાની ચૂંટણી લડવી પડશે, તમામ જે પ્રશ્ન છે તે ભવિષ્યના ગર્ભમાં રહેલા છે, પરંતુ સમય આવતાની સાથે આ પ્રશ્નનો જવાબ આપણને મળશે. અત્યાર સુધી બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.